નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરઈ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ 71 વર્ષ ઉપરના પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે આજ સવારે થઈ મોટી જાહેરાત. તો મિત્રો, આજ તારીખથી 22/11/2025ના લેટેસ્ટના સમાચાર સવારના. જો તમે 71 વર્ષ ઉપરના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વિડીયો ઉપયોગી બનશે. મિત્રો, તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને અમારી ચેનલ પર સરકારી કર્મચારી, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક મિત્રો, તેમના ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો. મિત્રો, તો આઠમું પગાર પંચ, કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચ માટે ટર્મ્સ ઓફ રેફરન્સ ટીઓઆર જારી કરી છે. આ સાથે સ્પષ્ટ થઈ ગયું છે કે નવા પગાર પંચ સત્તા રચના થઈ ગઈ છે. હવે જસ્ટિસ સંજના દેસાઈ આગેવાની હેઠળ ત્રણ સભ્યોની ટીમના આઠમા પગાર પંચ ભલામણો આપશે. સરકારે કમિશન 18 મહિનાનો સમય આપ્યો છે. એવું માનવામાં આવે છે કે તે રિપોર્ટ 2027ના મધ્ય સુધીમાં સરકાર પાસે પહોંચી જશે. આ પછી કેબિનેટ ભલામણ પર ચર્ચા કરશે અને તેને મંજૂરી આપશે. કર્મચારી ચિંતિત છે કે જો આઠમું પગાર પંચના અમલીકરણથી કર્મચારીના ડીએ, એચઆરએ, મુસાફરી ભથ્થું મળવા બંધ થઈ જશે. તો મિત્રો, તમે જાણો છો કે આઠમું પગાર પંચ અંતર્ગત ટીઓઆર જારી કરવામાં આવે છે અને સભ્યોનું નિમણૂક કરવામાં આવે છે. રંજના દેસાઈના આગેવાન હેઠળ ત્રણ સભ્યોની નિમણૂક કરવામાં આવી છે અને આ રિપોર્ટ આવતા 18 મહિના સમય જેવો લાગશે અને અંદાજ 2027ના મધ્યની શરૂઆતમાં જ આ રિપોર્ટ સરકાર સાથે પહોંચી જશે. મિત્રો, તો ભલામણ ક્યારે કરવામાં આવશે? જો કે રિપોર્ટ 2027માં બહાર પાડવામાં આવશે. આ મુખ્ય મુદ્દો એ છે કે આઠમું પગાર પંચ ભલામણ 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે અને આનો અર્થ એ થયો કર્મચારી એના પેન્શનને નવા પગારનો લાભ પછી મળશે, પરંતુ બાકી રકમની ગણતરી 1 જાન્યુઆરી 2026થી કરવામાં આવશે. તો મિત્રો, જો રિપોર્ટ છે 2027માં બહાર પાડવામાં આવશે, આનો જે 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવશે. મિત્રો, આનો અર્થ એ કે કર્મચારી અને પેન્શન નવા પગારનો લાભ મળશે, પરંતુ બાકી રકમની ગણતરી 1 જાન્યુઆરી 2026થી કરવામાં આવશે. કર્મચારીની સૌથી મોટી ચિંતા એ છે કે શું 1 જાન્યુઆરી 2026 પછી ડીએ, એચઆરએ, ટીએ બંધ થઈ જશે? ઘણા કેન્દ્ર સરકારના કર્મચારી પેન્શન ડર છે કે જ્યારે આઠમો પગાર પંચ લાગુ થશે ત્યારે મોંઘવારી ભથ્થું, એચઆરએ ઘરભાડા ભથ્થું, ટીએ મુસાફરી ભથ્થું જેવા ભથ્થા બંધ થઈ જશે. હાલમાં ડીએ 58% છે. 1 જુલાઈ 2025થી અમલ આવશે ત્યારે ડીએ આગામી વધારો 1 જાન્યુઆરી 2027માં રોજ લાગુ કરવામાં આવશે. મિત્રો, તો શું સરકાર શું આવું કરશે? ઘણા નિષ્ણાતો માને છે કે ડીએ, એચઆરએ, ટીએ અન્ય ભથ્થાઓ સંપૂર્ણ બંધ કરવામાં આવશે અને જ્યાં સુધી આઠમો પગાર પર લાગુ ન થાય ત્યાં સુધી ભથ્થા સાતમો પગાર પંચનો આધાર ચાલુ રહેશે અને દર 6 મહિને ડીએમાં પણ વધારો થતો રહેશે. મિત્રો, Da hike આગામી 18 મહિનામાં શું થશે? નેક્સ્ટ નિગમની પેરોલ ડિસ્કસ રામચંદ્રન કૃષ્ણમૂર્તિ જણાવ્યું હતું કે પગાર પંચનો રિપોર્ટ તૈયાર થવામાં ઓછામાં ઓછા 18 મહિનાનો સમય લાગશે. આ સમય દરમિયાન દર 6 મહિને ડીએ વધારો થતો હોવાથી ડીએમાં 3% ગણો વધારો કરવામાં આવશે. ઉદાહરણ તરીકે ધારો કે ડીએમાં વધારો આશરે 3% છે, વર્તમાન ડીએ 58% છે મિત્રો. આ મિત્રો, 2027માં જ્યારે રિપોર્ટ સરકાર દ્વારા પહોંચે ત્યાં સુધી ડીએમાં ત્રણ ત્રણ ગણો વધારો જોવા મળશે મિત્રો. તો તમે જાણો છો, ઘણામાં વાતચીત કે ડીએ, એચઆર, ટીએ બધું બંધ થઈ જશે, પરંતુ હજુ કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. ત્યારબાદ હવે ડીએ 58% છે, આગામી 6 મહિને 61, આગામી 12 મહિને 64 અને 18 મહિને પછી 67. આ ફક્ત એક અંદાજો છે, વાસ્તવિક વધારો સીપીસી પર આધાર રાખે છે. શક્ય છે ડીએ આનાથી ઓછું કે વધુ થઈ શકે છે. તો મિત્રો, હવે આગામી સમય બતાવશે કે ડીએ, ડીઆર, એચઆર, ટીઆર બંધ થશે કે નહીં થાય મિત્રો. તો આ હતી મારી. Thank you very much.